ચૈતર વસાવાના 3 દિવસના જામીન મંજૂર થયા છે, વિધાનસભામાં હાજરી આપી શકે એટલા માટે. પરંતુ નર્મદા કોર્ટે તેમાં કેટલીક શરતો રાખી છે અને આ શરતોમાં ફેરફાર કરવા માટે ચૈતર વસાવા ગુજરાત હાઈકોર્ટ પહોંચ્યા હતા અને ગુજરાત હાઈકોર્ટે શું નિર્ણય લીધો, વાત કરીશું આજના વિડીયોમાં. ચૈતર વસાવાના વિધાનસભામાં હાજર રહેવા માટે નર્મદા કોર્ટે 3 દિવસના જામીન મંજૂર કર્યા, પરંતુ કોર્ટે જામીનમાં કેટલીક શરતો આપી હતી અને ચૈતર વસાવાને પોલીસના જાપ્તા સાથે જામીન મંજૂરી આપવામાં આવી હતી અને ચૈતર વસાવાએ આ શરતોમાં ફેરફાર કરવા માટે હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી. તેમાં તેમના વતી વકીલે જણાવ્યું હતું કે 3 દિવસના પોલીસ જાપ્તાનો ખર્ચ 3 લાખ રૂપિયા જેટલો થાય છે, જે ધારાસભ્યને પોસાય એમ નથી અને આ બનાવ વખતે ચૈતર વસાવા પોતે પોલીસ સ્ટેશનમાં ગયા હતા. આરોપીના જે વચલા ગાળાના જામીન છે તે કોર્ટમાં મંજૂર કરાયા છે. જાપ્તાનો ખર્ચ છે તે 45,000 જેટલો થાય છે તેવું સરકારી વકીલે કહ્યું અને 3 દિવસનો ખર્ચ 1.36 લાખ જેટલો થાય છે. ચૈતર વસાવા 3 દિવસ દરમિયાન મીડિયાને પણ બાઇટ નહીં આપી શકે કે રેલી કે સભાનું બી આયોજન નહીં કરી શકે તેવી દલીલો સરકારી વકીલ દ્વારા કરવામાં આવી. સરકારી વકીલ અને ચૈતર વસાવાના વકીલ બંનેના પક્ષોની દલીલ સાંભળ્યા બાદ ગુજરાત હાઈકોર્ટે જણાવ્યું હતું, ચૈતર વસાવાને પોલીસ જાપ્તા વગર વિધાનસભા સત્રમાં મંજૂરી આપવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને મળીશું નવી એક અપડેટ સાથે. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો.